આવેલા છે શનિદેવ મંદિરે દર્શન કરવા, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. દર્શન કરવા જાઓ ને તમને પણ દર્શન કરાવું. જય શનિદેવ, શનિદેવ, જય શનિદેવ. અને અહીંયા આખી આ શનિ ચાલીસા લખેલી છે. જય શનિદેવ. તો અહીંયા આપણે શનિદેવ દર્શન કરીને વી આવ્યા છે. અને અહીંયા પાછળ જ્યાં જોવો છે અહીંયા એક વાય છે. અત્યારે તો વાય બંધ છે. અહીંયા વાય છે, જોવો, એ વાય અત્યારે બંધ છે. થોડોક સમય પહેલા વાય ખુલ્લી હતી. અહીંયા પાણી છે, પાણી ભરેલું છે વાયમાં, અત્યારે બંધ છે. એ અહીંયાથી અહીંયા જે આ ઝાડી જોવો છો ને અહીંયા સુધી વાય જ છે. આપણે ત્યાં જઈએ. આ જો આપણે ત્યાં પહેલાં આપણે ઉપરથી જોઈએ ત્યાં અત્યારે થોડાક આગળ વ્યા છે. અહીંયા વાય છે, પાણી છે વાયમાં, જો દેખાડું તો દેખાય છે ને, પાણી છે અહીંયા વાયમાં. અહીંયાથી પણ આપણે વાયને જોઈ શકીએ. વાયમાં પાણી હા ઉપર સુધી ભરેલું છે. તો આ વાયમાં હમણાં જ આ વાય બંધ કરવામાં આવી, નકર ઘણો સમય પહેલા વાય ખુલ્લી હતી, અંદર જાતા માણસો દર્શન કરવા. અને આ વાયમાં હું હતો ને ઘણી વાર અંદર જઈ આવેલો છું. અત્યારે તો બંધ કરી દીધી છે, પહેલા હું જઈ આવેલો છું વાયમાં. દર્શન કરીને આવ્યા છે ને હવે અહીંયા ઘડીક બેહી આરામ કરી પછી જાય. વિપુલભાઈ બેઠા છે ને અહીંયા બેહવાની મજા જ આવે. ગમે એટલી ઘડી બેહવા તમને એટલે જવાનું મન નહીં થાય. આ જગ્યા છે. અડધી કલાક કલાકથી તો અમે બેઠા. કા વિપુલભાઈ? આ જગ્યા જ એવી છે, બેહવાની મજા જ આવશે. ગમે ત્યારે આવશો ને તો. અમે ઘણી વાર અહીંયા કાંઈ કામ ન હોય તો અમે અહીંયા આવીને બેઠા હોય ઘણી વખત.
હાલો શૈલેષભાઈ, તમે નીકળીએ હવે.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. અમે જાય છીએ ભગુડા.
હા, જાઓ જાઓ.
આ શૈલેષભાઈની ચેનલ છે, યુટ્યુબમાં ચેનલ છે, તો ચેનલ નામ બોલી દો.
Financial study college.
હા ભાઈ, શૈલેષભાઈની ચેનલનું નામ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, સબસ્ક્રાઈબ કરી લેજો. બરોબર ને શૈલેષભાઈ? હાલો અમે નીકળીએ હવે. ભાગીએ હવે. ભગુડા આવેલા છે દર્શન કરવા. વિપુલભાઈ કહેતા હતા આરતીમાં જવું એટલે આવ્યા છે, બરોબર ને વિપુલભાઈ?
હા હો, થોડાક આપણે મોડા પૂગ્યા પણ કઈ વાંધો નહીં, તોય આપણે આરતીના સમયે પૂગી ગયા છીએ.
હાલો દર્શન કરતા હોય, ભગુડા આવી ગયા છે.
વિડીયોમાં છેલ્લે સુધી જોજો.
અંદર વિડીયો ઉતારવાની મનાય છે એટલે ખાલી બહારથી ધજાના દર્શન કરાવી દઉં. તો વિપુલભાઈ હવે ભાગુના દર્શન કરી આવ્યા છે.
હા હો, દર્શન કરી લીધા છે એટલે હવે ઘરે જઈએ.
હાલો ભાઈ, ટાઈટે ફૂલ છે તો વહેલા ભાગી, ઠંડી છે ફૂલ. હું તો કઈ કોટ લાવ્યો નથી, છે પણ ટી શર્ટ જેવું નહીં મસ્ત કોટ છે. આજના વિડીયોમાં બસ આટલું જ હતું. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.